પંચમહાલ જિલ્લાના ઘોઘંબા નગરમાં ગત રાતે તસ્કરોએ હાઈસ્કૂલ સામે આવેલા શોપિંગ સેન્ટરની દુકાનો, જીમ તથા બે મકાન મળીને કુલ દસ જગ્યા ઉપર તાળા તોડી હજારોની મત્તા ચોરી કરી ફરાર થઈ જતા નગરજનોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ગત રાત્રે ત્રણ વાગ્યાના સમયે કેટલાક ઇસમોએ એસએચ વરિયા હાઈસ્કૂલ સામે આવેલા શોપિંગ સેન્ટરની દુકાનોના તાળા તોડી શટર ઊંચા કરી તેમાંથી રોકડ રકમ તથા સામાનની ચોરી કરી હતી. ત્યારબાદ આ તસ્કરો નજીકની વલ્લભનગર સોસાયટીમાં જઈ બે બંધ મકાનના તાળા તોડી મકાનમાં ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તો રાજગઢ પોલીસનું સતત પેટ્રોલિંગ હોવા છતાં તસ્કરોએ ચોરીને અંજામ આપતા ચોરી કરનારા તસ્કરો જાણભેદુ હોવાની શંકા વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે તસ્કરો દ્વારા નગરમાં આવેલી એક જીમમાં પણ ચોરીનો પ્રયાસ કરતા તેઓ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યા હતા. ત્યારે રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડ દ્વારા ઘટના સ્થળની મુલાકાત લઈ ચોરી કરનાર યુવાનોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.